Babra અનામત વન વિસ્તારમાંથી પસાર થતા પવનચક્કીના વાહનને RFO દ્વારા ઝડપી લેવામાં આવેલા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. dhari નાયબ વન સંરક્ષકની કચેરી હેઠળ આવતી સરસિયા રેન્જ ખાતેના babra રાઉન્ડમાં babra બીટ નંબર 2 અનામત જંગલ વિસ્તારમાં તારીખ 17ના રોજ રાત્રિના 2:30 કલાકના રોજ પવનચક્કીના વાહન આઈસર પસાર થવાના છે તેવી ચોક્કસ બાતમી dhariના DCF ઝાલાને મળેલી હતી. આની ગંભીરતાને લઈને ઝાલાએ સરસિયા રેન્જના RFO જ્યોતિબેનને જાણ કરતા તેમના સ્ટાફ દ્વારા babra અનામત વન વિસ્તારમાંથી પસાર થતા આઈવાને ઝડપી પાડેલ હતા અને ભારતીય વન અધિકાર નિયમ 1927 હેઠળની કલમ અનુસાર ગેરકાયદેસર વન પ્રવેશનો ગુનો નોંધવામાં આવેલો હતો, તેમજ આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવેલી છે.
ગીર પૂર્વ વન વિભાગ હેઠળની સરસિયા રેન્જના babra રાઉન્ડની babra 2 બીટ ના અનામત જંગલમાં 17 ફેબ્રુઆરીના રોજ લગભગ રાત્રે 2:30 વાગે આઈના કંપનીની પવનચક્કીના વાહનો આ વિસ્તારમાં સ્થિત રસ્તામાંથી પસાર થવાની બાતમી મળતા ભારતીય વન અધિનિયમ 1927 હેઠળની વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરી અપ્રવેશનો ગુનો નોંધવામાં આવેલ છે, તેમજ આગળની કાર્યવાહી અર્થે તપાસ હાથ ધરવામાં આવેલ છે.